એટલે આજીવન ફોટો પકડી હશે ને. આ શું કર્યું તમે ગટાજી?
અલા ફોડો સાયકલ હેડતી જ નહીં શું હારી.
લા પણ તો ના આવી લઈને આવતા હોય તો
અલા મારે તો ધોતી ફાટી ગઈ છે ફોડો.
એ એક કામ કર લો હવે, એક કામ કરો હવે સાયકલ હું દોર લઉં, બરોબર?
લો ઉભા કરો મને એને. એટલે નથી દૂરી, આને ભલે પડી નહીં લઈ જાવી આવી સાયકલ.
ના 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 ના, લઈ જાવી પડે, છોકરાની હે પડો ચોક લઈ જાય ચદમારો થાય હેણો, હું લઈ લઉં તમ તાર.
ના ના ના, મિલ દો
અને હું શું કહું, તમે ઓલા સરપંચ ને બરપંચ ને ફોન કરો એટલે આપણે શું ગરબાનું આયોજન તો કરી નાખીએ હવે.
કો. અલા સરપંચ આવશે, હેડો અહીંયા જ હશે સરપંચ.
આ ચાહી લઈને આયા હવે ખખડી જીલી.
હવે આ મેલ દો પાર્કિંગમાં.
હા એક કામ કરો, આને આને કઈ વાંધો નહીં, હેડો અને ફોન કરો આ સરપંચને.
હેડો હવે હેડો, સરપંચને ફોન કરવો પડે, સરપંચ કીધા વગર નહીં આવે.
જો આપણે એમને કીધું હતું ને એ પ્રમાણે આયોજન આપણે કરી નાખ્યું, બરોબર?
હા
સરપંચે જોઈએ લીધું હશે એટલે હવે ફોન કરો ને એ આવે ને તો આપણે પછી ગરબાની રમઝટ ચાલુ કરીએ.
હા હા, ચાલુ કરી દેવી, એમાં શું.
તમ કે શું ખબર છે, મારા પાસે રાતની શીફ છે એટલે ગરબે તો આપણે રાતે નહીં દાડે રમી લેવાનું.
હમ એવું એમ. હા હા, હેડો
હા તે વાંધો નહીં, ફોન કરો તો મેળો.
કર દઉં હેડો ફોન.
હાલો ત્યાં ગટાજી આપણે દર્શન બર્શન કરી લઈએ ને પછી ત્યાં ગરબા ચાલુ કરીએ.
હા હોવે હોવે,
જય દાદા, સૌનું સારું કરજે ને શરૂઆત મારે હિન કરજે.
તો પેલો શું વાંધો? હા, દર્શન કરી લે તું.
હા તો હું કરી લઉં પેલો.
હરખો તો હરખો જ છે, પણ
લેવા તા હવે.
નવે નવ નોરતા આવા ના આવું રાખજે. એટલે હરખા
એ હવ
હેડો હવે ચાલુ કરીએ આપણે.
હા તે કઈ વાંધો નહીં, આપણે ચાલુ કરી દઈએ પછી જેને રસ હોય રમવા આવી જાય.
હા, આ છોકરા ને બોકરા સંપલ તો કાઢો.
એટલે હું નહીં સંપલ કાઢવા પડે, એટલે આ ના કઢાય, સાઈડમાં કઢાય.
કાયદા થયા તો ખબર પડતી નહીં, મને ગાતા નહીં આવડતું.
ગામમાં તો તારો ભાઈ એક્સપર્ટ છે.
કઈ વાંધો, હું તો ફૂદલી મારીશ.
હાવ તું ફુદેરી માં તમ તારે આમ વહ વહાટી બોલે દે.
હા હા, હે માં પાવા તે ગઢથી ઉતર્યા રે મહાકાળી માં.
હેટ મને તો રમતાય નહીં આવડતું. કાઢી રે મહા.
લા ભૂલી ગયો.
લે તને શું એક લીટી આવડે પડે એવી રીતના ગવાય?
એટલે ચા આવડે તાણ, એક ગરબો થઈ ગયો.
સારું કઈ વાંધો નહીં, હવે હું ગઉં અને તારે વાહે વાહે ઝીલવાનું, બરોબર?
હેડો સારું.
હે મહા પાવા તે ગઢથી ઉતર્યા રે મહાકાળી રે, આ ગળીએ પથરાયા મોલ, હે પાવાગઢ વાળી રે, હે મહા પાવા તે ગઢથી ઉતર્યા રે મહાકાળી રે રાધા.
હા મોજ. હા
લે હે પતઈ રાજા.
રાજા એ કઈડા પૈસા તને શરમ આવે કે નહીં?
એ પતઈ રાજા ગડબડિયો રે ઘોડાવો બેજીને મેલો એ બોરિયો રે લો.
પટેલ વાહ મોજ વાહ.
એ દાડે તમ ચાલુ કર્યું?
લા એ તો એ પતઈ
એ તમે તમે અત્યારમાં ગરબા ચાલુ કરી દીધા ને?
એટલે રાતની નોકરી એટલે
રાજા ગરબડિયો રે ઘોડાવો મહાદીને મેલો ઘૂઘરી રે લો.
એવું એમ એવો લાવો જેણી મેલો જારીયો
પતઈ રાજા
વાહ મોજ વાહ.
પતઈ રાજા.
ટાણાણાણા.
એ દાતડા મડળો કાલીન ભોલો દેવા બેઠો, આથે ઉડાડું ને પેલા સીધે પડે.
લા એ ઘટા ઘટા રાજુડી ને સોનતાડી બે સારો લેવા જઈતી. લા ઘટા આવા ના હોય ગરબામાં.
એ કદું તો કેવા હોય
એ માતાજીના ગીત ગાવાના હોય.
બીજું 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 બીજું
એવું એમ?
હોય સારું.
અમને ચાવડે, તમે કહો.
હવે એક કામ કરો,
બીજું બીજું બીજો ગરબો.
પણ વાત સાચી છે, પણ હવે મને યાદ નહીં આવતું.
એટલે પણ ભૂડો તમે
હાલો હું કહું, એમાં પાવા તે ગઢથી ઉતર્યા.
ગા ગા. ગઢથી ઉતર્યા.
મને નહીં આવડતું લ્યા,
એટલે આવી રીતના ના હોય.
તો તમે ગવડો.
જબરી કરી લ્યા તમે તો યાર. ગરબા કહો કે નાટક કરો?
હવે આપણે એક કલાકારની જરૂર છે હારી.
તમે બડો કલાકાર છો, કહો ને.
તો હું તો કલાકાર હું, પણ મને બધી એક જ લીટી આવડે.
મને નહીં નહીં ગાવાની.
એવું કરો ને
હો
એ પતઈ રાજા.
પતાઈ રાજ અંબે માનું કઈક સારું યાદ કરો ને તો કઈક આપણે ગાઈએ.
પતાઈ ને પતાઈ બસ.
આપણે રોહિત ભાઈ સમજીએ.
હેડો હું કહું હેડો. એ જેણા જેણા ઘૂઘરા વાગતા હતા વાગતા હતા વાગતા હતા, જેણા જેણા ઘૂઘરા વાગતા હતા.
ઘૂઘરા વાગતા તા હે વાગતા તા જણા જણા ઘૂઘરા વાગતા તા એ
તમે રમો, મારે નહીં રમવું, મારે ઘરે જવું.
ચમ
એ ના મસ્ત એક ગીત, એક ગીત ગાઉં મસ્ત હજુ.
મારે હમણાં હમણાં જવાનું બાર. ગા ગા.
એ ભડો હે યાર, હે ભાઈ ભડો હે ને ભાઈ, હમણાં બધા આવશે ને તો મજા નહીં આવે ગરબે રમવાની.
પેલું હમણાં જ આવ્યું ખબર હે?
આ રોડ કનો અંબે માનો એટલે અંબાનો નહીં.
હા અંબાનું હારો એવું
હવે ગા.
ચાલુ કર, ચાલુ કર. એ રોડ કનો
કનો અંબે માનો
આ શેતર કનો
અમને
મને જ નહીં ખબર.
એવું ના આવે. ઉભા કહું એ આ ગરબી કની આ ધજા કની જેણા જેણા ઘૂઘરા વાગતા હતા.
અંબે માની અંબે માની ઘૂઘરા વાગતા તા હે.
મારે નહીં રમવું હવે રે. એટલે આવ ના ચાલે
એ એ
આ ના ભાંગ
આવ.
એ સરપંચ
પડાવે છે.
હા બૂટ પહેલો બૂટ પહેલો બૂટ પહેલો
બૂટ કાઢો. બૂટ ના, બૂટ પહેરી ના રમાય.
બૂટ પહેરી ના રમાય.
તો હું
નાહી ગયો. હવે આપણે ત્રણ જણા વધ્યા.
એટલે વધે શું હોય પેથો જતો શું આપણે તોય ગરબા ગાવીશું.
ત્રણ તો ત્રણ હે. ચાલુ કરો આપણે લલકારો.
હા એ પે પલળી નાનેથી મોટી મેં તન કીધી રે, મારી પે પલળી નાને રૂપાળ રે.
નાનેથી મોટી ચાકળ થઈ તી રે કે પલડી નાને રૂપાળ છે. હવે નહીં આવડતું કે
ભલે પેપલડી.
પલળી નાનેથી મોટી સાકળ થઈ તી રે.
મેં જાતી રે તે પલે.
એ હું થાકી ગયો, થાકી ગયો.
એલા એ તને ત્યાં પલળી સિવાય કઈ આવડતું જ નહીં.
તને આવડે કઈ?
મને સાવ નહીં આવડતું.
તો શું તાણે
તો હવે આઈન એ જો કંપનીમાં તો મારે જવાનું હોય, હવે આપણે કાલ રાખશું બીજું.
હવે આમ તો મારે કંપનીમાં જવાનો ટાઈમ થઈ ગયો હવે. હા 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 કાલ સારું જા
મારે એટલે છોકરો રોતો શું દઉં.
તો હેડ હવે પેલી સાયકલ ને પંચર કરાવવાનું.
તું જા. એ ભાઈ તારી જવાબદારી, મારે કઈ લેવાના દેણા નહીં.
હારું તો હેડો.
સંપલ તો પહેરીને જાવી.
હે સંપલ પહેર લે તારા ગટા.
હમ
જો હવે આપણે સંપલ બંપલ પહેર લીધા.
હા હેડો.
આપણે જે આને હું શું કહું તને, સાયકલ હું હાકી લઈશ હો.
હા ના ભાઈ, સાયકલ તો હું જ હાંકીશ.
તે તો આવતી ફેર જ પછાડ્યા હતા,
એ તો પડે તાણ, બે હોય તો બધું થાય.
પણ ભોડા હરવે હાકજી તો.
અરે ભાઈ આપણે તો આમાં બ્રેક બ્રેક કઈ ના હોય જો.
અલે બ્રેક તો એકે નહીં.
ના હોય આમાં બેહવું જ બેહો ને કઈ
સારું વાંધો નહીં એને હવે ઘર આખું છે તો વળી બેહવું જ પડશે ને, ચર્ચા જ આવે. અને જો તે ધોતી બોતી આવી જાય ની સાયકલ મેં જાવ દે.
પાડું ઘેર.
ઓય ઢોય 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 ઢોય. એ એ દૂધ દૂધ લે દૂધ.
ના તને બેસતા આવડે કે નહીં? હેડીને આવી જા કરે.
એટલે પણ આ ભોડા બેહાર તો જા ને, શું કરે?
ના ના ભાઈ હેડીને આવજે.
એટલે ભોડા બેહા એ બેહા હરખો બેહો, અસલ અસલ બેહો અસલ.
હા હા ના ના
જાવા દો જાવા દો ગટાજી જાઓ. આ તમારી સાયકલ. એટલે એટલે શું કરે પણ તું? આ સીધી હાઈક ને સીધી.
તું હમો બેસતો જ નહીં ને.
હું તો આમ જ બેઠો પણ તને નહીં આવડતી. એક કામ કર, એટલે એ પણ ઉભો રેલા લેતો જ જા પણ મને.
વાહ પાનવા.